દાદા પોતે પુરવાર થયા છે. અને એની અંદરમાં ક્રાઉન તાજ કાણો પૈસો કેમ મૂકવામાં આવ્યો? આ ભગવાન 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 બધા જ કહે છે. ભગવાન એટલે શું? અર્થઘટન પણ સમજતા નથી. ભગ એટલે છિદ્ર કાણું થાય છે. સંધિ છૂટી કરો, ભગ વત્તા અવાન, ભગ એટલે છિદ્ર કાણું થાય છે, અવાન એટલે આવું. બધા જ આમાંથી આવેલા છે, આ રૂલિંગ વ્યવહારમાં આવેલા છે. સાધુ સંતો જપી તપી જે કંઈ બધા સરકારો બધા ગોળ બનાવે છે, બધા આ જ રૂલિંગમાં આવેલા છે. એ રૂલિંગ વ્યવહારનો ઓનર એસી કુંવર કેસીસી દાદા છે અને વિશ્વએ ઠરાવ ઠરાવ કરી જાહેર કર્યો છે, દેશની અંદરમાં ડિક્લેરેશન કર્યું છે. તો જે જીઆરઆઈ શબ્દ છે, આપણે જીઆરઆઈનો પણ ઉલ્લેખ દસ્તાવેજી ખુલાસાઓ આપણે જોઈએ. જે અંગ્રેજ સમયના શાસનની અંદરમાં જે આપણે ત્યાં રૂલિંગ વ્યવહારમાં દસ્તાવેજ દસ્તાવેજી પુરાવો બોલે છે, એ શું બોલે છે? આ એક દસ રૂપિયાની કરન્સી પ્રોમિસીસ પ્રોમિસરી, આ જે કરન્સી છે, વચન ચિઠ્ઠી છે અંગ્રેજ સમયના શાસનનો. આનો ઉલ્લેખ કરતા પહેલા અંગ્રેજ પણ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારનો દેવાદાર છે, આજની તારીખમાં કરજદાર છે, ડેપ્ટર છે. કેવા કયા આધાર પર આપણે કહી શકીએ? તો આ છઠ્ઠો જોર છે. અંગ્રેજ સમયના શાસનની અંદરમાં આપણા દેશની અંદરમાં એમનું શાસન હતું, રાજા જોર્જ કહેવામાં આવે, ઇમ્પર એમ્પરર કહેવામાં આવે, એટલે કે રાજા ગણાતા હતા અને એના હાથ નીચે આ શાસન હતું. અને દુનિયાની અંદરમાં જે શાસન હતું એ અંગ્રેજ અંગ્રેજના તાબા હેઠળ આખા દુનિયા પર હતું એમનું શાસન. તો તે સમયની વન આ જે દસ રૂપિયાની કરન્સી છે એ શું કહેવા માગે છે? એક ઉપર લખ્યું છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, અંગ્રેજી લિપિમાં લખેલું છે અને એમાં છઠ્ઠો જોર્જ મૂકવામાં આવેલો છે અને નીચે લખ્યું છે I promise to pay the bearer the sum of ten rupees on demand at any office of issue. નીચે લખ્યું છે for the government of India, Bharat સરકાર. એટલે ભારત સરકાર વતી હું શાસન કરી ગયો છું, કર્યો છે, મેં કર્યો છે. તો ભારત સરકાર પાસેથી જે કંઈક ઉત્પન્ન ઉત્પત્તિ, આ દેશનો અટમટ ધાતુધન સંપત્તિ જે કંઈક મેં વાપર્યું છે એનો મેં કરજ દીધું છે. આ કરન્સી ક્રમાંક નંબર બોલે છે, આંકડો આમનામ નથી મૂકી દીધો. કરન્સી ક્રમાંક નંબરની અંદર પણ જુઓ, એનું બંધારણ પણ જુઓ તો કરજ કેટલું લીધું છે. તો આ જે કરન્સી ક્રમાંક નંબર લખેલો છે D sixty nine six four seven four zero પાંચ, જેટલા જે ક્રમાંક નંબરની જે સિરિયલ જે તે જે પ્રોમિસીસ ડોક્યુમેન્ટ છાપેલા છે, પ્રેસ કરી છે, છાપેલો છે, રૂલિંગ વ્યવહારમાં ગ્રાન્ટ લીધું છે, કરજ લીધું છે, એ કરજ અદા કરવાનું છે. કોને? ભારત સરકારને છે, ઓનર છે ભારત સરકાર. અત્યારે બધા ભારત સરકાર ભારત સરકાર ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની અંદરમાં બધા જ ગોથા ખાઈ રહેલા છે.
કોર્ટ પણ એવું કહે છે સરકાર માને છે, પણ ભારત સરકારના પરસેપ્ટેબલ એવિડન્સ હોવા જોઈએ, ફક્ત કહેવા થકી નથી. ત્યાં તો તમે અંજાન છો, જાણતા નથી અને એનું નામ આપી દીધું. તો કહેવાનો મતલબ શું છે કે ભારત સરકાર અંગ્રેજ સમય હતો, આ દસ રૂપિયાની કરન્સી બોલે છે, હું નથી બોલતો. તો અંગ્રેજ સમયના શાસનની અંદરમાં પણ ભારત સરકાર હતો ને અત્યારે કહે છે ઇલેક્શન સિલેક્શન ઓગણીસો એકાવન બાવનમાં થયેલું તે પોતે જ ઇલેક્શન થકી બન્યો તે ભારત સરકાર. એના ભારત સરકાર કેમ માની લેવાય? એ પહેલા કોણ હતો ભારત સરકાર? તે ખુલાસા કરો. ભારત સરકાર તો આદિ અનાદિકાળનો છે, અનાજકાળ પૂર્વીનો રીડિંગ વ્યવહાર છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર દાદાએ વારસાઈ પુરવાર કરી છે, પોતે ઓનર છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ડિક્લેરેશન થયેલા છે. નોન જ્યુડિશિયલ પુરાવા અને જ્યુડિશિયલી પુરાવો પણ ચોસઠ ડરી રાષ્ટ્ર એકસો બેતાલીસ ડેલિગેટ છે એ પ્રમાણે સર્વમાન્ય કર્યું છે. તો જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર છે, કહેવાનો મતલબ આ ઇલેક્શન એકાવન બાવનમાં થયું ત્યારે એનો ચૂંટાયેલો વડો એ ભારત સરકાર કેવી રીતે બની ગયો? એ તો કેન્દ્રનો વડો છે, પ્રાઇમ મિનિસ્ટર બને છે. તે ભારત સરકાર કયા આધાર પર બોલે? જો કોઈ બન બનતો હોય તો એના પુરાવા રજૂ કરે કે બંધારણ, આ બંધારણનું ખબર નથી. આ વન રૂપી કરન્સી દસ્તાવેજ છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકાર બેથી માંડીને પાંચસો સુધીનો granted by the central government, કેન્દ્રીય સરકાર દ્વારા પ્રત્યાભૂત વચન આપેલું છે. તમે તો કરજદાર સંસ્થા છે ને, કદાચ કોઈકને ખોટું લાગે કે સંસ્થા કેમ કહે છે, હું નથી બોલતો. આ બધી ઇન્સ્ટિટ્યૂટ છે, રાજ્યસભા, લોકસભા, વિધાનસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત, બધી સંસ્થાઓ છે, ઇન્સ્ટિટ્યૂટ છે, કંપની, ટ્રસ્ટ, મંડળી, બધી હવે બધી સંસ્થાઓ છે. હવે આની અંદરમાં જે પંદર ઓગસ્ટ બે હજાર પંદરની અંદરમાં આ રાષ્ટ્રપતિએ ડિક્લેરેશન કર્યું છે એનો ખુલાસો છે. હું નથી બોલતો, એના આધારે મેં કહું છું કે લોકસભા એ સંસ્થા છે, રાજ્યસભા સંસ્થા છે, એ સરકાર નથી. સંસ્થાનો વડો પ્રાઇમ મિનિસ્ટર થાય છે, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ના થઈ શકે. તો આમાં જે લખવામાં આવ્યું છે, સંસદ રાજકીય અખાડો બની ચૂકી છે, રાષ્ટ્રપતિ બોલે છે. સંસદ કેવું છે, મારામારી કરવા માટેનો, મલ્લયુદ્ધ કરવા માટેનો અખાડો બની ગયો છે એમ કહેવા માગે છે. ચાલે છે કે ના અત્યારે? હું વાંચો, તું વાંચો, બધું ચાલે છે. પણ એમાં નીચે લખેલું છે, નવી દિલ્હી રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જી ઓગણીસો સિત્તેરમાં સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રજોગ સંદેશ આપી સૌ દેશવાસીઓને શુભેચ્છા પાઠવી હતી. તેમણે જણાવ્યું કે લોકતંત્રની આપણી સંસ્થાઓ દબાણમાં છે. ચલો હવે સાચું કોણ?
ને કદાચ કોકને ખોટું લાગતું હોય તો તારીખ જોઈ લેજો, પંદરમી ઓગસ્ટ બે હજાર પંદર, એટલે બે હજાર ચૌદની અંદરમાં ઓગસ્ટના પંદરમી ઓગસ્ટના આગલે દિવસે સાંજે રાષ્ટ્રજોગ પ્રવચન રાષ્ટ્રપતિ કરે છે, એનું આ ડિક્લેરેશન કરવામાં આવ્યું છે. આ પેપરની અંદરમાં જાહેર થયેલું છે પંદરમી ઓગસ્ટ બે હજાર પંદરના રોજ. એ શું કહે છે? લોકસભા સંસ્થા કહે છે. સંસ્થાનો વડે સરકાર કેવી રીતે બની ગયો? ને ભારત સરકાર તો આદિ અને અધિકાર છે, દસ્તાવેજ બોલે છે, હું નથી બોલતો. અંગ્રેજ હતો.